અંકલેશ્વર સ્થિત સરદાર પટેલ hospital and heart institute ખાતે આજરોજ છેલ્લા છ મહિના દરમિયાન થયેલ હાર્ટ સર્જરીની સફળતા અંગે માહિતીઓ આપવાનો એક કાર્યક્રમ યોજાયો હતો. આજરોજ હોસ્પિટલ સંકુલ ખાતે હાર્ટ ઇન્સ્ટિટ્યૂટની તબીબી ટુકડીએ આરંભના છ મહિના દરમિયાન થયેલ હાર્ટ સર્જરીના કેસો અને ઘર આંગણે તેની સફળ સર્જરી અંગેની વિગતો પૂરી પાડી હતી. નોંધવું ઘટે કે સરદાર પટેલ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં જાણીતા કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર રાજીવ ખરવર સેવાઓ આપી રહ્યા છે.
આ હોસ્પિટલને ઓપનિંગના છ થી સાત મહિનાની અંદર આપણા છ થી સાત એવા કેસીસ બન્યા છે જે ઘણા સિરિયસ હતા અને આપણે ઇમરજન્સીમાં આપણી પાસે લાવવામાં આવ્યા હતા. બધાને તાત્કાલિક રૂપે સારવાર મળી હતી અને એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી અને જે નળી બ્લોક હતી એ ખોલવામાં આવી હતી. બધા પેશન્ટ આજની તારીખમાં સ્વસ્થ રીતે આપણા ફોલોઅપમાં આવી રહ્યા છે. હાર્ટની બીમારી ઘણી વધી ગઈ છે. પહેલાં એ પચાસથી સાઠના દરમિયાન થતી હતી, હવે એ સેમ બીમારી ચાલીસથી પિસ્તાલીસ વર્ષની ઉંમરમાં બનવામાં આવે છે. હવે એ બીમારીના લાગતા આપણા સરદાર પટેલ હોસ્પિટલમાં હાર્ટ એટેકને લાગતા દરેક આધુનિક ઇક્વિપમેન્ટ અને સારવાર ઉપલબ્ધ છે અને વડોદરા અને સુરતની વચ્ચે માત્ર એક જ હોસ્પિટલ છે જ્યાં ચોવીસ કલાક હાર્ટની સારવાર, ઇમરજન્સી સારવાર, એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી પણ સામેલ છે.